Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું પાસ્તામાંથી કુરકુરે. તો પાસ્તામાંથી કુરકુરે કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. કુરકુરે પાસ્તા બનાવવા માટે અમે 200 ગ્રામ પાસ્તા લીધા છે. નાવા પાસ્તા આવે એ લેવાના. તો હવે આપણે પાસ્તાને બાફી લેશું. આ પાસ્તા મેં બાફી લીધા છે. એકદમ ગરમ પાણી કરવાનું ઉકળતું, એમાં એક ચમચી તેલ નાખી દેવાનું, એટલે આવા છૂટા છૂટા મસ્ત બફાય. એક ચમચી તેલ નાખી દેવાનું ને એકદમ પાણી ઉકળતું થાય ને પછી બાફવાના, એટલે આવા થશે. હવે આપણે એક બાઉલ લઈશું, એમાં આ પાસ્તાને નાખી દઈશું. જો તેલ મેં એટલું નાખ્યું તો આમાં હજી તેલ છે. એવી રીતના તેલ નાખશો ને તમે 1થી 1.5 ચમચી, એટલે તમારા પાસ્તા આવા છૂટા થશે, નકર ચોંટી જશે એકબીજામાં. એટલે ચોંટવાનું જોઈએ એવી રીતના બાફવાનું. હવે એમાં આપણે 2થી 3 ચમચી કોર્નફ્લોર નાખશું. એને આવી રીતે મિક્સ કરી લેવાનું. બધા પાસ્તામાં કોટ થઈ જવું જોઈએ, આમ ચડી જવું જોઈએ. તેલ લગાવેલું હોય અને આપણા બાફેલા હોય એટલે આવી રીતના ચડી જાય, મસ્ત આવું થઈ જવું જોઈએ. મસ્ત એક એક આમ છૂટા પડવા જોઈએ તો જ સરસ બનશે તમારા પાસ્તા. કુરકુરે પાસ્તા બનાવવાના છે આપણે. બધામાં કોટિંગ થઈ જવું જોઈએ. હવે એક આપણે ચાયણી લેવાની, કોઈ બી કાણાવાળી હોય ને એ ચાલો. એમાં આપણે ચારી લેવાના છે, એટલે વધારાનો એક્સ્ટ્રા કોર્નફ્લોર રહેશે ને એ બધો નીકળી જશે. નવી રીતે થઈ જશે. જોઈએ હવે મસ્ત આ વધારાનો આપણો નીકળી ગયો છે આમાં. હવે એને આપણે તરવાના છે. તરવા માટે મેં તેલ મૂકી દીધું છે. ચેક કરી લઈશું. તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. એમાં હવે આપણે પાસ્તા નાખીશું. આવી રીતે એકવાર ચમચો ફેરવી દેવાનો, પછી એને ધીમે તાપે થવા દેવાનું. તેલ એકદમ પહેલાં ગરમ હોવું જોઈએ, પછી ધીમો કરી નાખવાનો, એટલે એકદમ અંદરથી કડક થઈ જાય.
એકદમ કડક કરવાના છે આપણે. કુરકુરે કેવા મળે બહાર, એવા પાસ્તા બનશે આપણા. હવે એ તરાય ત્યાં સુધીમાં આપણે એક મસાલો બનાવી લઈએ પાસ્તામાં છાંટવા માટે. ચપટી આપણે મીઠું લેશું, થોડોક આપણે સંચર પાવડર 1 ચમચી જેટલો. એટલે મેં મીઠું ઓછું નાખ્યું, સંચર પાવડર નાખવાના હોય ને એટલે મીઠું ઓછું નાખવાનું. 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, 1 ચમચી શેકેલું જીરું, ચપટી હિંગ, 1 ચમચી ખાંડ, ચપટી લીંબુના ફૂલ. આ ગમે ત્યાં બજારમાં તમને મળી જાય. હવે આ બધું આપણે પીસી લઈશું. ટાઈમ કમ્પ્લીટ છે પાસ્તા માટે. પાસ્તા તરાતા હોય ને ત્યાં મસાલો બનાવી લેવાનો, એટલે ગરમ ગરમ પાસ્તામાં છાંટશો તો અંદર મસ્ત ચોંટી જશે. મસ્ત આવો બનાવી લેવાનો. આ કોઈ બી ચવાણું તમે કાંઈ બી બનાવો ને એમાં નાખવું પડે, નાખીએ ને તો મસ્ત થાય. ચેવડામાં મમરા વઘારેલું હોય એમાં ગમે એમાં નાખો તો બહુ સરસ લાગે. પાસ્તા આપણા તરાઈને કમ્પ્લીટ થઈ ગયા. જો તમે કલર ચેન્જ થઈ ગયો આખો ને મસ્ત આવા કુરકુરે થઈ ગયા. એ રીતે તરી લેશું. એકવાર આમ છૂટા છૂટા કરી નાખવાનું, પછી એની રીતે થવા દેવાનું. પાસ્તા તરાઈ ગયા છે. હવે એની ઉપર આપણે મસાલો છાંટશું. મસાલો તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે છાંટવાનો. બજારથી તૈયાર લઈને આવ્યા હોય ને એવા કુરકુરે તૈયાર ઘરે થઈ જાય. આને તમે ડબ્બામાં ભરીને રાખો તો કંઈ જ ખરાબ ન થાય, અવાનવા રહેશે. તૈયાર છે આપણા કુરકુરે પાસ્તા. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને મારા આગળના વિડીયો મળતા રહીએ.